बोलो भारत माता की वंदे बिरसा गुंडा भगवान की नर्मदा माता की जय खूब खूब बाबा आज ये बेसना तीन मध्य प्रदेश महाराष्ट्र व गुजरात એવા ત્રિવેણી સંગમ ના કવાડ તાલુકો અને માં નર્મદાના ના ખોડે પણ આવેલો આ કવાડ તાલુકાની પવિત્ર ધરતી ઉપર ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે નવ નિયુક્ત ટીમ જે જાહેર થઈ છે એનો આ જિલ્લા દ્વારા સન્માન સમારોહ અને આદિવાસી સંમેલન આજે અહીંયા થઈ રહ્યું છે આ સંમેલનમાં ઉપસ્થિત આપણા પૂર્વ મંત્રી પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ એવા ભાઈ ગણપતભાઈ સાથે કેબિનેટ મંત્રી અને રાઠવા સમાજ માટે ખૂબ ચિંતા કરીને રાઠવા સમાજનો પ્રશ્ન ઉકેલ્યો છે એવા માનનીય કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ સાહેબ સાથે આ જિલ્લાના અધ્યક્ષ ઉમેશભાઈ લોકપ્રિય સાંસદ જશુભાઈ ત્રણે ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ જયંતિભાઈ રાજેન્દ્રભાઈ પૂર્વ રેલ મંત્રી નારાયણભાઈ મારા આ જિલ્લાના પ્રભારી રમેશભાઈ ઉકાણીજી સર્વ સન્માનનીય મંચ ખૂબ મોટી સંખ્યામાં જિલ્લામાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના સન્નિષ્ઠ કાર્યકર્તાઓ ભાઈઓ બહેનો અને સામે બેઠેલા મારા સંત મહાત્માગણ આપના ચરણોમાં કોટી કોટી વંદન મારા પ્રેસ મીડિયાના મિત્રો આજે કવાટનો માહોલ

એક સામાન્ય આપવામાં માંથી પ્રદેશ ઉપાધ્યક્ષ ની ત્યારે અને ગણપતભાઈ વસાવા સાહેબ જ્યારે ગુજરાત પ્રદેશના આદિજાતિ મોરચાના પ્રમુખ બન્યા છે ત્યારે સંતો મહંતો સંસ્કાર નિશ્ચિત વાળી પાર્ટી છે અને જે કામ જે બોલે છે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે

ખૂબ કામગીરી કરી છે અમારી મહિલા અહીંયા બેઠી છે મહિલાઓ માટે પણ એ વૃદ્ધ પેન્શન હોય ઉજ્જવલા યોજના હોય લખપતિ દીદી હોય આવી યોજનાઓ લાવીને આજે બેનોને આગળ લાવવાનું કામ દેશના યશસ્વી પ્રધાનમંત્રી કરી રહ્યા છે અહીંયા ઘણા ઘણી બધી વખતે આદિવાસીઓના મસિયા બનીને મુક લોકો આવી રહ્યા છે હું એમને કહેવા માંગુ છું આદિવાસીઓના મસિયા બનવું હોય ને તમે કોઈ નથી નીકળ્યા આ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકરો કામ કરેલું છે આજે ભારતીય જનતા પાર્ટી સાથે છોટા જિલ્લો રંગાયો છે આગળ વધી રહ્યા છે અમારા અહીંયા છોટાઉદેપુર ડોક્ટરો વકીલો થઈ ગયા છે અમારા કેન્દ્રા ગામ દીકરી એ વિમાન ઉડાણ થઈ ગઈ છે પાયલોટ બની છે બેન દીકરીને ખુબ ખુબ અભિનંદન આપવું આવું કામ

બીજા કોઈ પણ આવે એની વાતમાં આપણે આવવાનું નહીં આગામી દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે માટે આ બધી પાર્ટીઓ અહીંયા ભેગી થશે પરંતુ આપણે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનું છે ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજમાં ઉદ્ધાર કરવાની છે હું આટલું કહી આપણા બે મુરબી સ્ત્રીઓ આપણને ખૂબ માર્ગદર્શન આપવાના છે તો હું આટલું કહી મારી વાતને વિરામ આપું છું અસ્તુ ભારત માનટ